ગુજરાત પ્રદેશ ભાજપની માર્ગદર્શન મુજબ ભાજપ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાના તાલુકા અને શહેરના મંડળ પ્રમુખો નિયુક્તિ કરવામાં આવી આજરોજ ગુજરાત પ્રદેશ ભાજપની સૂચના માર્ગદર્શન મુજબ ભાજપ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાના તાલુકા શહેરના મંડળ પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવે છે પંચમહાલ જિલ્લા ભાજપ દ્વારા પણ મંડળ પ્રમુખ ની નિયુક્તિ કરવામાં આવી શહેરા તાલુકા ભાજપ પ્રમુખ તરીકે ધર્મેન્દ્રસિંહ પટેલની ની નિયુક્તિ કરવામાં આવી છે શહેરા નગર પ્રમુખ તરીકે તેજસ શાહ ની નિયુક્તિ કરવામાં આવી છે જેને લઈ શહેરા તાલુકા ભાજપ હોદ્દેદાર કાર્યકરો શહેરા તાલુકા ભાજપ કાર્યાલય ખાતે એકત્રિત થઈ ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી નવનિયુક્ત પ્રમુખો ને વધાવી લીધા તો બીજી તરફ મંડળ પ્રમુખોની ની લઈ શહેરા તાલુકા ભાજપ ના હોદ્દેદાર કાર્યકરો એ લાગણી અનુભવી શેરાનગરના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી શું કહેશો તમે કેટલી લાગણી અનુભવ ભારતીય જનતા પાર્ટીએ આજે મને શેરાનગર તરીકે પ્રમુખ તરીકે છૂટ્યો છે એ બધાનું ખૂબ ખૂબ અભિનંદન માનું છું લાગણી એટલે એવી વ્યક્ત કરું છું કે પાર્ટીએ જે મારા પર ભરોસો રાખીને મને જે મારા જે પ્રમુખ પદ તરીકે છૂટ્યો છે એનો પાર્ટીના દરેક કામ દરેક જીવી હશે એને ખૂબ સાવચેતી રીતે કામ કરીશ અને પાર્ટીને ખૂબ આગળ વધારીશ અને દરેકે દરેક જે લોકોની માંગણી છે એ પૂરી કરીશ

આજરોજ ભારતીય જનતા પાર્ટી શેરા તાલુકા અને શેરા નગર ને બંને પ્રમુખશ્રીઓની નિમણૂંક આપી છે જેનું આજરોજ ભારતીય જનતા પાર્ટી શેરા તાલુકા કાર્યાલય હેઠળ શેરા નગર અને શેરા તાલુકાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી અને હર્ષ અને લાગણી અનુભવી રહ્યા છીએ રાઠોડ નટવરસિંહ બેસી શેરા તાલુકા મહામંત્રી ઇકબાલ શેખ નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સંશમહાલ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે